જબરદાન મહારાજ શું કે સદગરુ મળવાથી પછી લીલા લહેર થઈ જાય જાણવા મળ્યા જગદીશ એટલે જે જે ઝુકતી એટલે આપણે ઉપદેશ કેવી છે જેને પાઠ કેવી છે આ જ્યારે જયારે ને ત્યારે મને જાણવા મળ્યા ઝુકતી જગદીશ એટલે ભગવાન ને મને જાણવા મળ્યા

મારા જીવ ની જાત નહી રામ કહેવાય આપડે તો જીવ ની જાત છે ને શાણવાની

આપણે ઉપદેશની અંદર આવે છે જીવની જાત જાણવાનું એવી રીતે જ છે પછી જીવ મટીને પછી શિવ બની જાય પછી જીવ એવી વસ્તુ પણ જ્યાં લગણ એને અજ્ઞાન લાગેલો ત્યાં લગણ આને જીવ દિશા કહેવાય એ જીવની જાત કહેવાય સમજતા હોય તો સમજી લેજો જળને ચેતનમાં બધે તું નો તું જ શો કે આ જ્યારે સાચી વસ્તુ જણાઈ જઈ જીવની જાત જણાઈ જઈ ને બધે શિવ જ્યારે જણાઈ ગયો ધન મેળવ આવો અખુટ સત્સંગ નું જયારે આવો અખુટ સત્સંગ જ્યારે આપણા હૃદય ની અંદર આવે આપણા દેહ ની અંદર આપણા મનની અંદર જયારે આવું બધું નક્કી થાય ને પછી સરગ અને નરક ના જે સંશય મન ની અંદર હતા કે આપણે સર્ગ માં જઈશું નરક માં જઈશું આ બધા આપણા મન ની અંદર સંશય હતા ને આ બધા મટી ગયા સરગ નરક ના સંશય જરાય રહ્યા નહીં અને અને જલમ ભય હતો એ બધો જાવન હતું જે મન ની અંદર કે મારો જલમ થાય છે મારું મૃત્યુ થાય છે આ આવન જાવન હતું ને એ બધું મટી ગયું અને મટી જઈ મારે હવે જે ચોરાશી ની ખાણ હતી ચોરાશી ની અંદર જવાનું હતું એ ભક્ત નો બીજ બની ગયો ભક્ત બીજ પલટે ને ઝૂક જાય અનંત ઊંચ નીચ ગરે અવતરે પણ આખર થી સંતના સંત ના જ હોય કૃષ્ણ ભગવાન કહે છે કે જીને જીને અમારી ઝૂકતી નો જીને જાણે અને જેના કાન અંદર હમળાણે મારો યોગ એને પછી ભક્તનો બીજ બની જાય છે એને 84 માં ફરવાનું જ આવું રહ્યા તો નથી એમાં જબરદાન કે છે મટી જાય મારે 84 ની કાણ અને નિર્ભય થઈ મારે નિર્ભય એટલે કેમ જ્યારે એમ થાય કે આ જે આ સ્વરૂપયું ઈ કોઈ મરવાનું કે આવવા જવાનું કશું નથી ઈ નિર્ભય થઈ ફરું હું מלકમાં શીર ઉપર આ સર્જનહાર એટલે ભગવાન જ્યાં આ ઉપર વશિર્યા છે શિર ઉપર એટલે ભગવાન જે પાયા હોય પછી નિર્ભય જ હોય ને પછી હોય નિરખાયો દેદાર નિજ નામનો નિજ એટલે પોતાના સ્વરૂપનો જે દેદાર છે ને એ સાચી સ્વરૂપ સ્વરૂપ દેખાડ્યું હવે આપણે દેદારની જ ખબર છે સ્વરૂપ ની ખબર છે સ્વરૂપ શું કહેવાય સ્વરૂપ મારે તમે કહ્યો સ્વરૂપ શું કહેવાય ના હોય અરોપ કેવાય એ અરોપથી મેં પારક જ્ઞાન થયું છે એને ખબર પડે કે પારક જ્ઞાન નથી થયું એ વાત કહેવાય રૂપ નથી ને આરોપ કહેવાય તમારું સ્વરૂપ છે મનનો પછી મારું ઠરીઠ ગયો જ્યારે આ દેદાર તમારું સ્વરૂપ જયારે તમે પારક જ્ઞાન થઈ ગયું અનુભવમાં જે આવી ગયું પછી તમારું મન છે ભટકે નહીં તમારું મન ઠરીને ઠામ બેહી ગયો કે જે મારે વસ્તુ જોઈતી હતી બધી મને મળે શ્રી હરિનું નામ એક સત્ય છે અને સમજી અને પછી કે સુજા સબર દાન આવ જ્યારે સમજી જાવ પછી તેમ હો જાવ તમારે કરવા જેવું કશું રહેતો નથી પણ આટલું બધું જાણી લેવું પડે સદગુરુ મહારાજ